ટાઈમ ના સુંદર ગામમાં રહેતો હતો એક નાનો છોકરો, મયંક. મયંક ખૂબ જ સમજદાર, ઉત્સાહી અને દયાળુ હતો. તે રોજ સવારે વહેલું ઉઠી કુદરતને નમસ્કાર કરતો, પક્ષીઓ માટે દાણા પાણી મૂકતો અને પછી પોતાનો અભ્યાસ કરતો. મયંકના માતાપિતા ખેડૂત હતા અને ખૂબ સાદગીભર્યું જીવન જીવતા. મયંકનો સૌથી મોટો મિત્રો હતો એક તોતા પંખી, જેનું નામ હતું ચમકુ. ચમકુ બોલતા શીખી ગયો હતો. તે મયંક સાથે "હેલો મયંક, કેમ છે?" જેવી મજેદાર વાતો કરતો. મયંક અને ચમકુ દરરોજ બગીચામાં રમતા, લપાશપા રમતા અને ઘણા સાહસ કરતા. એક દિવસ મયંકના ગામની નજીક એક જંગલમાં અજીબ અવાજો આવતા હતા. ગામના લોકો ડરી ગયા. કોઈએ કહ્યું કે ત્યાં ભૂત છે, કોઈએ કહ્યું કે રાક્ષસ છે. પણ મયંક તો ડરતો નહીં. તેને સત્ય જાણવા ઉત્સુકતા હતી. ચમકુએ પણ કહ્યું, "ચાલ મયંક, આપણે જોઈએ શું છે ત્યાં." સવારમાં મયંક ચમકુ સાથે જંગલમાં ગયો. તેમણે બહુટે લાંબો રસ્તો પાર કર્યો, મકાઈના ખેતર, નદીઓ અને પર્વતો પાર કર્યા. વચ્ચે તેમણે એક નાની નદી જોઈ. નદીનો પુલ તૂટી ગયો હતો. ત્યારે ચમકુએ કહ્યું, "હવે શું કરવું?" મયંકે કંઈક વિચારીને વૃક્ષોની ડાળીઓમાંથી એક લાકડાનો પુલ બનાવી દીધો. તેઓ પુલ પાર કરીને આગળ વધ્યા. જંગલની મધ્યમાં એક સુંદર ખંડેર જેવો મહેલ હતો. એ મહેલમાંથી જ અવાજો આવતા હતા. મયંકે ચમકુ સાથે હળવે પગે અંદર પ્રવેશ કર્યો. મહેલ અંદરથી બહુ જ અજોડ હતો. દિવાલો પર ચમકતા અરીસા, ઝુમ્મર જેવો પ્રકાશ અને નકશીદાર બારીકીઓ હતી. પણ ત્યાં કોઈ માનવદેહ નજરે પડતો ન હતો. એક ખૂણેથી ફરીથી અવાજ આવ્યો, "મદદ, મદદ!" મયંક દોડીને ત્યાં પહોંચ્યો. ત્યાં એક નાની કાચની બોટલમાં બંધ એક પરીઓ જેવી નાની ચમકીલી જીવું હતી. તેનું નામ હતું લીમા. લીમા એક પરીઘરના રાજકુમારી હતી. એક દુષ્ટ જાદુગરાએ તેને ઝાડમંત્ર કરીને એ બોટલમાં કેદ કરી દીધી હતી. મયંકે કહ્યું, "લીમા, હું તને બહાર કાઢીશ." લીમાએ કહ્યું, "મારે છૂટવા માટે ત્રણ સત્ય કાર્ય કરાવવાના છે: સાહસ, દયા અને સ્નેહનું કાર્ય. તું તૈયાર છે?" મયંકે કહ્યું, "હા, હું તૈયાર છું." પહેલું કાર્ય હતું સાહસ. મયંકે એક અંધારી ગુફામાં જઈને ત્યાં રહેલા એક ભયંકર વાઘને હટકાવવાનો હતો. મયંક ડર્યો નહીં. તેણે વાઘ પાસે જઈને પ્રેમભરી રીતે વાત કરી. તેણે વાઘને કહ્યું કે તે માછલીઓ લાવ્યો છે તેના માટે. વાઘ ખુશ થયો અને ગુફામાંથી બહાર ગયો.
મયંકે સાહસ દર્શાવ્યું. બીજું કાર્ય હતું દયા. એક નાની ગિલહારી ઝાડ પરથી પડીને ઘાયલ થઈ હતી. મયંકે તરત જ પોતાના કપડાં ફાડી તેને પટ્ટી બાંધી, પાણી આપ્યું અને ગિલહારી માટે નાનું ઘર બનાવી દીધું. એ દયાનું કાર્ય હતું. ત્રીજું કાર્ય હતું સ્નેહ. એક દુઃખી બાળકોનો ટોળો પાણી વગર તરસી રહ્યો હતો. મયંકે નજીકની નદીમાંથી પથ્થરો હટાવીને નાનો નાળો બનાવ્યો, જેથી પાણી ગામ સુધી આવી શકે. બાળકો ખુશ થયા અને મયંકનો આભાર માન્યો. એ પ્રેમભર્યું કાર્ય હતું. લીમા ખુશ થઈ ગઈ. તે બોટલમાંથી છૂટી ગઈ અને પોતાનું પરી સ્વરૂપ પ્રાપ્ત કર્યું. તે કહ્યું, "મયંક, તું ખરેખર એક સાચો હીરો છે. હવે હું તને એક ઇનામ આપું છું." તેણે મયંકને એક ચમત્કારી શિશુ આપ્યું. એ શિશુથી તે જ્યારે પણ કોઈ મુશ્કેલીમાં હશે ત્યારે મદદ આવશે. લીમાએ આખા જંગલને સુંદર બગીચામાં ફેરવી દીધું અને મહેલને એક મીઠી દોસ્તીનો મહેલ બનાવી દીધો, જ્યાં દરેક સત્ય, દયા અને પ્રેમ સાથે જીવતો હતો. મયંક અને ચમકુ ગામ પાછા ફર્યા. ગામવાસીઓએ જંગલમાં થયો બદલાવ જોઈને આશ્ચર્યચકિત થયા. હવે ત્યાં કોઈ ડર ન રહ્યો, પણ એક આશાનું બીજ ઉગી ગયું. બાળકો એ બગીચામાં રમવા જતા, વડીલ શાંતિથી બેસી રહેતા. મયંક જંગલમાં ફરતો અને બાળકોને પોતાની મજા ભરેલી સફર વિશે કહેતો. સૌ કોઈ કહેવા લાગ્યા, "મયંક એક બાળક છે, પણ તેનું હૃદય મહાન છે." વાર્તાનો અંત એવો હતો કે મયંક, ચમકુ અને લીમા વચ્ચે જીવનભર માટે એક મીઠી દોસ્તી થઈ. એ દોસ્તી જ્યાં સુધી દુનિયા છે ત્યાં સુધી જીવંત રહેશે, કારણ કે એ દોસ્તી હતી પ્રેમ, હિંમત અને સહાનુભૂતિ.